આ ચાર વસ્તુને પાણીમાં પલાળીને ખાવાની આજથી જ શરૂ કરી દો. જો તમે સવારે આ ચાર વસ્તુને ખાઓ છો તો તમે હંમેશા નિરોગી રહેશો. આ ચાર વસ્તુને પાણીમાં પલાળીને ખાવાથી તમને અદ્ભુત ફાયદાઓ થશે. તમારા શરીરની અંદર જે પણ પોષક તત્વોની ખામી હશે તો એ દૂર થશે. ક્યારે પણ તમને મલ્ટીવિટામિન ખાવાની જરૂર નહીં પડે. અને બીજી એક ખાસ વાત કે આ ચાર વસ્તુ ખાવાથી તમને કોઈ આડઅસર પણ નહીં થાય, એટલે બહુ ચિંતા કરવાની જરૂર પણ નથી. તમે હંમેશા એને લઈ શકો છો. હેલો ફ્રેન્ડ્સ, હું છું નીરુ અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ છોટી છોટી બાતે. જો તમે ચેનલ પર નવા છો, ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. તો પહેલી વસ્તુ આવે છે ખારેક અને ખજૂર. ખારેક અને ખજૂર બંનેમાંથી તમે કોઈ પણ એક વસ્તુને લઈ શકો છો. તમારે રાત્રે 3થી 4 ખારેક લેવાની છે અથવા તો ખજૂર લઈ લેવા. એને સારી રીતે પાણીથી ધોઈ લેવા અને એક ગ્લાસ પાણીની અંદર એને પલાળીને મૂકી દેવું. સવારે તમારે પાણીને પી લેવું અને ખજૂરને ચાવી ચાવીને ખાઈ લેવા. જો તમે આ રીતે ખજૂરને ફક્ત એક અઠવાડિયું પણ ખાઈ લેશો તો પહેલો ફાયદો તમારી કિડનીને મળશે, કિડનીને સફાઈ થશે. અને બીજું કે જો તમારા શરીરમાં લોહીની ઉણપ હોય તો એ પણ દૂર થશે, હિમોગ્લોબિન વધવા લાગશે. અને ત્રીજો ફાયદો એ છે કે જો તમારા ઘરમાં નાના બાળકો હોય અને એ પથારીમાં પેશાબ કરે છે તો એ સમસ્યા પણ દૂર થશે. આ સિવાય જો તમને લાંબા સમય સુધી કિડનીની સમસ્યા છે તો ખજૂર ખાવાથી કિડનીની સમસ્યા પણ દૂર થશે. અને બીજું કે ખજૂર ખાવાથી હાડકાં મજબૂત બને છે, ડાયજેશન સારું થાય છે અને કમજોરી દૂર થાય છે. હવે ચાલો વાત કરીએ બીજા નંબરની વસ્તુની. પણ એ પહેલાં તમને જણાવી દઉં કે જો તમે ડાયાબિટીક પેશન્ટ છો અને ખજૂર ખાવા માંગો છો તો તમારા ડૉક્ટરની એક વખત જરૂર સલાહ લેવી, કારણ કે ખજૂરની અંદર શુગરની માત્રા વધારે જ હોય છે, જે તમને તકલીફ કરી શકે છે. બીજી વસ્તુ એવી છે કે જે ડાયાબિટીકના પેશન્ટ વગર ચિંતાએ લઈ શકે છે, એ છે મેથી દાણા. મેથી દાણાના ફાયદાઓ પણ અદ્ભુત છે. જો તમે તમારા શરીરમાં ઇન્સ્યુલિનને મેન્ટેન રાખવા માંગો છો, ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માંગો છો તો આ મેથી દાણા તમને ખૂબ જ હેલ્પ કરશે. આના માટે રોજ રાત્રે અડધી ચમચી મેથી દાણાને સારી રીતે ધોઈ લો અને એને એક ગ્લાસ પાણીની અંદર પલાળી દો. જો તમે માટીનું વાસણ લેશો અને એની અંદર મેથી પલાળશો તો તમને એના મેક્સિમમ ફાયદા મળશે. સવારે તમારે શું કરવાનું છે કે આ જે મેથીના દાણા છે એને ચાવી ચાવીને ખાઈ લેવાનું છે અને એનું જે પાણી હોય છે એને ધીરે ધીરે પી લેવાનું છે. મેથી જે છે એ ફક્ત ડાયાબિટીસવાળા પેશન્ટને જ ફાયદો કરે છે એવું નથી. જો તમે તમારા વધી ગયેલા વજનથી પરેશાન છો તો આ વજનને ઓછું કરવામાં મેથી તમારી હેલ્પ કરશે. આ સિવાય ડાયજેશનને સારું બનાવે છે, હાડકાને મજબૂત બનાવે છે અને સાથે સાથે જે સાંધાના દુખાવા હોય છે એની અંદર તો મેથી ખૂબ જ સારા રિઝલ્ટ આપે છે.
આ રીતે પલાળેલી મેથીને તમે 8થી 10 દિવસ સુધી લઈ શકો છો. ફક્ત એક મહિનામાં 8થી 10 દિવસ આ રીતે પલાળેલી મેથી ખાવાથી તમને એના બધા ફાયદાઓ મળશે. ત્રીજી વસ્તુ છે કિશમિશ. જો તમને લોહીની ઉણપ છે, કમજોરી રહે છે, લાંબા સમયથી કબજિયાતની સમસ્યા છે, તમારી આંખો કમજોર થઈ ગઈ છે અને બીજું કે તમને રાત્રે સારી રીતે ઊંઘ નથી આવતી, તમારા શરીરમાં ગરમી વધુ પડતી રહે છે, તમને દિવસભર સુસ્તી લાગે છે, તો આ બધી સમસ્યાને દૂર કરે છે કિશમિશ. આ માટે તમારે રાત્રે 8થી 10 કિસમિસને લેવાની છે. એને સારી રીતે પાણીથી ધોઈને એક કાચના વાસણમાં પલાળી દેવાનું છે. જો તમારી પાસે માટીનું વાસણ હશે તો સૌથી બેસ્ટ છે. પાણીમાં પલાળીને આખી રાત માટે રહેવા દેવાનું છે. સવારે તમારે કિશમિશને ચાવી ચાવીને ખાઈ લેવી અને એનું જે પાણી હોય એ પણ પી લેવું. આ કિસમિસને તમે 10થી 15 દિવસ સુધી આરામથી લઈ શકો છો. એની કોઈ પણ આડઅસર નહીં થાય, ફક્ત તમને ફાયદાઓ જ મળશે. મિત્રો, આ રીતે કિસમિસને પલાળીને ખાવાથી પહેલો ફાયદો તમને મળશે કે તમારું જે ખાવાનું છે એ સારી રીતે પચશે, તમારી પાચન તંત્ર મજબૂત બનશે, તમારું પેટ સારી રીતે સાફ થશે. અને બીજું કે જો તમને પિત્તની સમસ્યા રહે છે અને એના લીધે તમને એસિડિટી રહે છે, ખાટા ઓડકાર આવે છે, તો એ પણ દૂર થશે. કિશમિશ તમારી કમજોરીને દૂર કરે છે અને દિવસભર તમને સ્ફૂર્તિ પણ આપે છે. આ રીતે કિશમિશ ખાવાથી તમારા હાડકાં જે છે એ મજબૂત બને છે. ચોથા નંબર પર આવે છે ત્રિફલા પાવડર. જો તમે ત્રિફલા પાવડરને પાણીમાં પલાળીને લો છો તો તમને અદ્ભુત ફાયદાઓ મળે છે. આ માટે તમારે રાત્રે એક ચમચી ત્રિફલાને એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાનું છે. સવારે તમારે આ પાણીને હુંફાળું ગરમ કરી લેવું અને પછી એને ગાળીને ધીરે ધીરે આ પાણીને પી લેવાનું છે. આ રીતે ત્રિફલાનું પાણી પીવાથી તમારા શરીરમાં વાત દોષ દૂર થાય છે, પિત્ત દોષ દૂર થાય છે, કફ દોષ દૂર થાય છે. ઇન શોર્ટ એમ કહું તો તમારા શરીરમાં વાત, પિત્ત અને કફ એ ત્રણેય દોષ બેલેન્સમાં રહે છે. મિત્રો, આ રીતે ત્રિફલાનું પાણી પીવાથી તમારું શરીર અંદરથી ડિટોક્સ થાય છે, અંદરથી ક્લીન થાય છે. જ્યારે શરીર અંદરથી ક્લીન બને છે ત્યારે આપણને સ્ફૂર્તિ મળે છે, આપણા ચહેરા પર ચમક આવે છે, વાળ ખરતા હોય તો એ દૂર થાય છે, એવા ઘણા બધા ફાયદાઓ મળે છે. જો તમારા શરીરમાં પોષક તત્વોની ખામી છે તો ત્રિફલાને તમે પલાળીને ન લો. એના માટે તમારે શું કરવાનું છે કે સવારે એક ચમચી ત્રિફલાને એક ચમચી મધ સાથે સારી રીતે મિક્સ કરી લેવું અને પછી આ ત્રિફલાને તમારે લેવું, અથવા તો તમે એક ચમચી ત્રિફલાને થોડા ગોળ સાથે મિક્સ કરી લો અને પછી એને લઈ લો અને ઉપરથી તમારે હુંફાળું ગરમ પાણી થોડું પી લેવાનું છે. જો તમે ત્રિફલાને લેવા માંગો છો તો લગાતાર 2 મહિના સુધી લો, પછી 15થી 20 દિવસનો ગેપ રાખો અને પછીથી પાછું ત્રિફલાને લેવાનું ચાલુ કરી દો. બીજી પણ એક રીત છે જેની અંદર તમારે મહિનામાં એક અઠવાડિયા માટે ત્રિફલાને લેવું અને પછીથી બીજા મહિને પાછું એક અઠવાડિયું ત્રિફલાને લેવું. આ રીતે પણ જો તમે ત્રિફલાને લેશો તો પણ તમને એના મેક્સિમમ બેનિફિટ મળી રહેશે. હવે તમને સવાલ થતો હશે કે શું આ ચાર વસ્તુઓને એક સાથે દરરોજ લેવાની છે?
તો ના, તમારે શું કરવાનું છે કે એક ટાઈમ ટેબલ બનાવી દો. એક અઠવાડિયું તમે કિશમિશ લઈ લો, એક અઠવાડિયું તમે ખજૂર લઈ લો, એક અઠવાડિયું તમે ત્રિફલા પાવડર લઈ લો, એક અઠવાડિયું તમે મેથી લઈ લો. એ રીતે તમે એક ટાઈમ ટેબલ બનાવી દો. આ રીતે તમે અઠવાડિયું અઠવાડિયું બધી ચાર વસ્તુઓ પલાળીને લેશો તો તમને બધા પોષક તત્વો મળી રહેશે. તમારા શરીરમાં જે પણ વિટામિન્સ, મિનરલ્સની ખામી હશે એ દૂર થશે, નાની મોટી બીમારીઓ હશે એ દૂર થશે અને તમે હંમેશા નિરોગી રહેશો. મિત્રો, ત્રિફલા પાવડરના ફાયદાઓ કયા કયા છે, એને લેવાની સાચી રીત કઈ છે, ક્યારે લેવું, કેવી રીતે લેવું, એ બધી જાણકારી તમને આ વિડીયોની અંદર મળી જશે. આ વિડીયોની લિંક મેં કમેન્ટ બોક્સમાં નીચે આપી દીધી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. આશા રાખું છું કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી મને સપોર્ટ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.